Open sunroof in my G Wagon. બીજું બતાવો, બીજું બતાવો. Alexa, open window in my G Wagon. Alexa, close window in my G Wagon. Yeah, G Wagon બોલ દે.
શું ભાઈ, ઉતારવી પડી ને? જાઓ ને સામે ને સામે જાઓ ને આની.
ટાટા કહેવાય, દેશનો લોહો આપણે સપેટી નાખશે ભેગું.
તો પહોંચી ગયા છે મહાકાળી માતાના મંદિરે અને આપણે મંદિરના દર્શન કરી લીધા છે અને આ જ ઐતિહાસિક પથ્થર છે જેમાંથી ઝાલરનો અવાજ આવે છે, તો સાંભળીએ. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે લક્ષ્મણ મીર અને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ LD RIDER. તો આજે રવિવાર છે. રવિવારના રોજ આપણે બાઇક રાઇડિંગ કરતા હતા, પણ બાઇક રાઇડિંગ હમણાંથી આપણું બંધ છે, એટલે આપણે ભાઈ કાર લઈને નીકળી પડ્યા છે એક મોટી જર્ની માટે. આપણે જઈ રહ્યા છે હિંમતનગર, અમદાવાદથી હિંમતનગર. તો હિંમતનગરની અંદર એક મસ્ત મંદિર આવેલું છે, ઐતિહાસિક મંદિર આવેલું છે, જે મહાકાળી માનું મંદિર છે. ત્યાં એવી વાત કહેવામાં છે કે જે મોટી મોટા પથ્થરો હોય છે, જૂના પુરાણા પથ્થરો જેને જોયા છે મોટા મોટા, એને ખખડાવવાથી ત્યાં ઝાલરનો અવાજ આવે છે. હવે પથ્થર ઉપર પથ્થર મારવાથી ભાઈ પથ્થરનો જ અવાજ આવે, પણ આ મંદિરમાં એવું છે કે ઝાલરનો અવાજ આવે છે. તો આપણે એ જ જોવા માટે જઈ રહ્યા છે હિંમતનગર. તો હિંમતનગરથી 30 કિલોમીટર દૂર આ મંદિર આવેલું છે, મહાકાળી માનું મંદિર. અહીંથી પહેલાં જવાનું છે હિંમતનગર ગુજ્જુભાઈ પાસે. ગુજ્જુભાઈ મંદિર જોયેલું છે, આપણે નથી જોયેલું. તો ગુજ્જુભાઈનો ફોન આવ્યો હતો કે આ સન્ડે રવિવારે તમે આવો, આવું કંઈ મંદિર છે, આપણે બંને એક્સપ્લોર કરવા જઈએ. ગુજ્જુભાઈ જઈને આવ્યા છે, પણ હજુ મારે જવાનું બાકી છે. તો બંને ભાઈ જઈએ અને મંદિર એક્સપ્લોર કરીએ. અને ભાઈ જગ્યા જુઓ, કેટલી મસ્ત જગ્યા છે ભાઈ. કેરીના ઝાડ છે ભાઈ, દેખો અહીંયા. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ગુજ્જુભાઈ જોડે હિંમતનગર. તો ગુજ્જુભાઈ.
ગુડ મોર્નિંગ ગાઈસ. સુબહ કિતને બજે
એ હિન્દીના ભવાડા ના કરીશ તું.
9:40 થઈ રહી છે અને એલડી ભાઈ હિંમતનગરમાં પહોંચી ગયા છે. તો વિચારો કે કેટલા વહેલા નીકળ્યા. એમને ફોન કર્યો તાણ તો હું ઉઠ્યો ભાઈ.
ભાઈ, આપણો 5 વાગ્યાનો પ્લાનિંગ હતો, મને ખબર આ ભાઈ મોડા સુધી એડિટિંગના લફડામાં પડ્યા હોય છે. તો પછી મેં વિચાર્યું કે આ જઈને મને બિહારવાનો જ છે, એટલે ખોટું આપણે લમણા લેવા હિંમતનગરમાં જઈને બિહારી રહ્યું સોફામાં અને લોકોને હેરાન કરવા, કીધું મોડા જ નીકળો. એટલે મોડો નીકળ્યો છું તોય આ ભાઈ હજુ ઊંઘ્યા જ તા ઘેર, પણ ઉઠાઈને લઈને આવ્યો છું. નાયો નથી, મોઢું ધોઈ.
ના ના ના, નહીં ના લે એ.
જો કીધું ને નહીં ના.
નહીં ને આયો.
હા, સ્નાન કરીને આવ્યો એમ કે.
સ્નાનમ કરીને તીમ.
હા, તો ગુજ્જુભાઈ, આપણો આજે મંદિરનો શું પ્લાનિંગ છે અને મંદિરની નાની એવી હિસ્ટ્રી આપણે કહી દો એટલે લોકોને ખબર પડે.
સાબરકાંઠાનું એ એકમાત્ર એવું મંદિર છે સાબલી, જે મહાકાળી માનું મંદિર છે અને બહુ સરસ લોકેશન પર છે, હાઈટ પર છે, સરાઉન્ડિંગ નેચર બહુ જોરદાર છે અને ત્યાં એવા પથ્થર આવેલા છે કે ત્યાં એને ખખડાવો તો ઝાલરનો અવાજ આવે છે. સો બહુ ચમત્કારિક પથ્થર કહેવાય છે. અને જે મહાકાળી માનું જે મંદિર છે ને એ ગુફાની અંદર આવેલું છે, એકદમ આમ ડીપમાં.
અને ઐતિહાસિક મંદિર છે એકદમ જૂનું.
તો એ બી બતાવીશું. અને ઐતિહાસિક છે, ઐતિહાસિક છે. એની બાજુમાં બી બીજી બે ઓલ્ડ જગ્યાઓ છે, ટ્રાય કરશું ત્યાં બી જવાનો.
તો અત્યારે બે ચાર ભાઈના પ્રમોશન પૈસા પૈસા કમાવા મને લઈને જાય છે.
એટલે પ્રમોશન નથી,
એક બે જગ્યા એમને કામ છે પતાવી અને સીધા મંદિર તરફ જવાનું છે. તો ભાઈ મજા આવવાની છે બ્લોગની અંદર. અને પાછા અમે ગુજરાતીના ભવાડા ચાલુ કરી દીધા છે હિન્દીમાંથી.
ફૂલ મોજ રહેશે, ફૂલ મોજ રહેશે આજે, કેમ કે પાછા લાઈવ બી કરશું પેલા દિવસના જેમ અને બધા આપણા સબસ્ક્રાઈબર ફોલોવર જોડે વાતો કરીશું અને આજે કંઈક નવું ટેસ્ટ કરીશું એ બી તમને બતાવીશું.
હા,
હિંમતનગરનું કે સાબરકાંઠાનું કંઈક ફેમસ ખાવાનું પકડીશું, મજા આવી જાય.
તો મેન વસ્તુ શું છે કે ગરમી નથી ભાઈ, બરોબર? અને વરસાદ મસ્ત પડી ગયો છે આ 2 દિવસની અંદર, એકદમ રણિયામણું મોસમ થઈ ગયું છે. અને જે વૃક્ષો વૃક્ષો અને ઝાડ પાન ઉપર જે રેતીનો છવાઈ, રેતીઓ ચોટી હતી વરસાદના કારણે, બધી રેતી બેતી બધું નીચે પડી ગયું, એકદમ ગ્રીનરી, એકદમ ગ્રીન ગ્રીન મોસમ થઈ ગયું છે. અને સાબરકાંઠા તો એમ પણ ફેમસ છે ભાઈ ગ્રીનરી માટે.
યસ,
તો બસ ભાઈ, અંધારે કાયમ રહે અટલ.
ટનલ મેં આએ, ટનલ મેં <laughs> રોહતાંગ જેવી ટનલ આવી ને ભાઈ.
હા, તો બસ હવે મંદિર તરફ જઈશું. ભાઈના બે ત્રણ કામ છે પતાવીશું પ્રમોશનના અને નીકળીશું મંદિર તરફ. તો મજા આવવાની છે, વિડીયોમાં બનાવી રહેજો. અને ભાઈ કોઈ પણ માણસ હોય ભાઈ, સ્વિફ્ટ ગાડી લેતા જ નહીં. સ્વિફ્ટ ગાડી બિસ્કિટ ગાડી.
સાગરભાઈ,
સાગરભાઈ, સ્વિફ્ટ ગાડી બિસ્કિટ ગાડી છે, જેથી એક બિસ્કિટ ગાડી લેવાની થતી નથી. લો તો વેગેનાર સીએનજી જ લેજો, જી વેગન જ લેજો, જી વેગનોર, જી વેગનોર જ લેજો.
જી વેગન, જી વેગન લેવાનું, જી વેગન આર.
તો અમે બંને ભાઈ નીકળી ગયા છે. તો અહીંથી અમારું લોકેશન લગભગ 15 કિલોમીટર અને 27 મિનિટ, એટલે અડધી કલાકનો અમારો રસ્તો બતાવી રહ્યો છે મેપમાં.
હવે 15 કિલોમીટર બાકી છે.
તો બહુ જ જલ્દી પહોંચી જઈશું. અને ખૂબ જ સારી લોકેશન છે, ખૂબ જ સારું મહાકાળી માનું મંદિર છે, જ્યાં અમે દર્શન કરીશું અને તમને લોકોને કરાવીશું. અને જે એટમોસ્ફિયર છે, ફિલિંગ તો અમે જ કરી શકીશું, પણ તમને આ વિડીયો દ્વારા 50% તો ફિલિંગ આવી જ જશે કે ભાઈ અહીંયા અવાય, બરોબર? તો
ઘરે બેસા બેસા તમે દર્શન કરી શકશો.
માણો રિલેટેડ મતલબ આમ મજા આવે, શું કહેવાય આપણે કે ફિલિંગ લેવું હોય તો તમારે પોતે જ આવવું પડશે. અને કેવી ફિલિંગ રહે છે ત્યાં જઈને એ અમે તમને કહીશું,
લોકેશનની લિંક એવું હશે તો ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશું આમને,
મેપ નાખી દઈશું. તો તમારે પહોંચવું હોય તો તમે આરામથી પહોંચી પણ શકો છો. અને એવો પણ પ્લાન બની રહ્યો છે કે ત્યાંથી કોઈ બીજી જગ્યા પણ એક્સપ્લોર કરવા જઈશું.
તો એનો વિડીયો બીજો આવશે.
જય શ્રી રામ. બહુ દિવસ પછી ભાઈ ટ્રેક્ટરની જગ્યા પર ખેત જોતવા માટે બળદ ગાડું દેખાયું છે. અને ભાઈ અહીંયાથી પહાડીઓ ચાલુ થઈ ગઈ છે. ડ્રાઈવર, ડ્રાઈવર, ધ્યાનથી ગાડી ચલાવજે, નકર તારો પગાર કપાઈ જશે.
G wagon.
G wagon, G WagonR. Gujjubhai, કેટલા દિવસ પછી ટ્રેક્ટરની જગ્યાએ તમને આ બળદ દેખા ખેત જોતતા?
મને તો બહુ ટાઈમ થયો છે.
તો ભાઈ અહીંથી પહાડીઓ પણ ચાલુ થઈ ગઈ છે અને ભાઈ કેટલું મસ્ત દ્રશ્ય દેખાઈ રહ્યું છે. એક બાજુ પહાડો છે, એક બાજુ ખેતરો છે અને ભાઈ બળદ સફેદ કલરના બે જણા દેખાય છે. એક છે જગદીશભાઈ ને એક છે કમલભાઈ. એક જગદીશભાઈ છે ને એક કમલભાઈ છે, બંને ભાઈ.
Open sunroof in my G wagon.
G wagon ને જી વેગનોર.
જો જો, બીજું બતાવો, બીજું બતાવો. Alexa, open window in my G wagon. Alexa, close window in my G wagon. Yeah, G wagon બોલ દે.
પણ બધું સાંભળે છે યાર તમારું. અત્યાર સુધી હું ગાડી ચલાવી પણ મારું કઈ સાંભળ્યું નહીં, તમારું સાંભળે છે.
આ તો નવું લાયા લે.
શું ભાઈ, ઉતારવી પડી ને? જાઓ ને સામે ને સામે જાઓ ને આની.
ટાટા કહેવાય, દેશનો લોહો આપણે સપેટી નાખશે ભેગું.
પણ સ્વિફ્ટ ના લેવાય.
જી વેગન જ લેવાય.
હા, જી વેગનોર.
સ્વિફ્ટ તો
ભાઈ પહાડો ચાલુ થઈ ગયા છે બરોબર, પણ એકદમ આમ.
આ પહાડ તો કઈ નથી હજી.
એવું?
હા, હજી તો પોળો ફોરેસ્ટ કદાચ જઈએ. ભાઈ બગડ્યો છે કે?
પણ રસ્તા બહુ નાના નાના છે યાર.
અરે ગામડું છે નહીં. This is not your Ahmedabad, this is our Sabarkantha.
હવે ગુજરાતી.
આ તારું અમદાવાદ નહીં લે.
મારા
આ તો મારું સાબરકાંઠા, સમજણ પડે? હા.
પેલા મસ્ત પહાડ છે, ખેતર બેતર બેતર બધું મિક્સ ફિલિંગ છે, જોરદાર હે.
વાતાવરણ કેવું છે પણ?
એમ તો વરસાદ પડી ગયો એના પછી વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું 2 દિવસથી.
હજી 2-3 વરસાદ બરોબર પડે ને તો આપણા જોડે બહુ જોરદાર જોરદાર લોકેશન છે. એક છે સુનસર વોટરફોલ, એ તમે જાઓ વરસાદ પડે એટલે આય હાય હું ધોધ પડે, આ હા હા, મોજ પડી જાય.
જન્નત.
અરે મોજ પડી જાય.
ફૈજાનભાઈ, સાગરભાઈ, જગદીશભાઈ.
ગુજરાતી બોલ કે.
તો ક્યાં, હું તો ખાલી નામ જ બોલ્યો છું, સાગરભાઈ, ફૈજાનભાઈ.
એના પહેલા તમે બોલે.
એ તો પછી કટ કરી નાખ્યું. જે આદત પડી ગઈ છે હવે હિન્દીમાં બ્લોગ કરવાની, હવે ગુજરાતી ચાલુ કર્યા છે. હવે જોઈ ધબધબાટી બોલાવશું. એ આ ફેજાન લાગે છે અસલીમાં તો. ફેજાનભાઈ, સાગરભાઈ, કમલભાઈ અને એનો પાછળ જગદીશભાઈ. હે ભાઈ.
હવે ઓરિજિનલ સાગરભાઈ ને જગદીશભાઈ ને ફૈજાનભાઈ ત્રણે બહાર આયા. ભાઈ, અહીંયા તો પણ GJ1 ની બી ગાડીઓ છે. તમે શું કહેવા માંગો છો?
પેલા અર્ટિગા વાળાને પકડો.
ક્યારનો અર્ટિગા વાળાની પાછળ પડ્યો છે, બોલો આ ભાઈ. મંદિરની એકદમ નજીક પહોંચી ગયા છે. આ ઉપર મંદિર છે અને જગ્યા જુઓ.
ઓલમોસ્ટ ઉપર આવી ગયા છીએ આપણે.
વરસાદનો ટાઈમ હોય તો મજા પડી જાય. અને પણ ભાઈ રસ્તો
મજા પડી જાય. જો સોડા ને બધું મળશે અહીંયા, નાસ્તો વાસ્તો મળી જશે. હવે અહીંયાથી જે રસ્તો ચાલુ થાય છે ને એ જોવા જેવો છે.
રસ્તો એકદમ આમ ઉપર છે, એકદમ હાઈટ પર જુઓ, અહીંથી દેખાશે ભાઈ, ઝૂમ થા. જો એકદમ ઉપર છે ગાડીમાં જવાનો રસ્તો. અહીંથી ચડશે ગાડી.
અને અહીંયા સ્પેશિયલ છે ને ચાલવા માટે બી બનાવ્યું છે, જેને ચડીને જવું હોય પગથિયા.
હા, મતલબ પગથિયા બી છે ને ગાડીઓ બી ઉપર જાય છે, ઘણી બધી વસ્તુઓ છે. પણ રસ્તો ચેક કરો, જબરજસ્ત રસ્તો છે. અમારી સીએનજી ચડશે નહીં ચડે? પેલા ગીરમાં કર તું. બદમાશી કરતા ચોરા બદમાશી. ભાઈ, એકદમ પથ્થરોની ચોટની જોડે જોડે. કેવું દબાઈ છે ગાડી કે ચડે છે?
પેટ્રોલ.
જી વેગનોર છે ભાઈ, જી વેગનોર.
રસ્તો કેવો જોયો ભાઈ?
જો આજુબાજુ ચટ્ટાન, વચ્ચે રોડ, આ બાજુ ચાલવા માટે પણ જગ્યા આપેલી છે, પણ પબ્લિક સમજતી નથી, અહીંયા ચાલે છે. એક ભૂલ ગાડીની મોંઘી પડી શકે છે અહીંયા આપણને. ગાડી બૂમ પાડી ગઈ. આ વિચાર કરો, આ લદ્દાખમાં લઈને ગયા હોય તો આ તો ફૂંકાઈ જાય એન્જિન આમાં. માંથી જ નજારો બહુ ખૂબસૂરત આવી રહ્યો છે, જુઓ ખાલી. બતાવો, ઉતરવા દો નીચે. કયો ડેમ છે આ?
ગુહોઈ ડેમ.
ગોહી ડેમ. તો ભાઈ પહોંચી ગયા છે મહાકાળી માતાના મંદિરે અને ભાઈ એકદમ ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે ઉતરતા ભેગા જ. એને એન્ટ્રી કરી રહ્યા છે અમે લોકો. તો ભાઈ ઘૂસતા જેવું મસ્ત લાગી રહ્યું છે, ગેટ બેટ વ્યવસ્થિત બનાવેલો. અને ભાઈ સીડી ચડીને જવાનું છે. મસ્ત નાસ્તો કર્યા પછી સીડી ચડવાની આળસ જ કંઈક અનેરી આવે છે. ઉપર ચડતાની સાથે પહાડિયા, પહાડની સાથે ભાઈ નેચર, નેચરની સાથે ભાઈ ફૂલ વ્યૂ. તમે શું કહેવા માગો છો?
ચલો, ઉપર હજી આનાથી બી વધારે જોરદાર નજારો જોવા મળશે.
તો ભાઈ મંદિરે પહોંચી ગયા છે ને ભાઈ મંદિરથી વ્યૂ દેખો, એટલો જબરજસ્ત વ્યૂ આવે છે. તો અહીંયા જે ઐતિહાસિક પથ્થર. તો પહોંચી ગયા છે મહાકાળી માતાના મંદિરે અને આપણે મંદિરના દર્શન કરી લીધા છે. અને આ જ ઐતિહાસિક પથ્થર છે જેમાંથી ઝાલરનો અવાજ આવે છે. તો સાંભળીએ.
તો ભાઈ એક જાતનો ચમત્કાર જ કહેવાય. માં દર્શન કરવા માટે કેટલી ભીડ લાગેલી છે. મતલબ પહાડની અંદર મંદિર છે ભાઈ, નીચે નીચે જવું પડે. શું કહેવું તમે?
ગુફામાં છે.
ગુફાની અંદર મંદિર આવેલું છે, જેમ કે જુનાગઢમાં જે પ્રમાણે. દર્શન કરવા હોય તો સેમ મૂર્તિનો ફોટો અહીંયા મૂકેલો છે, તો આપ દર્શન કરી શકો છો. તો અહીંયાથી ગુફા દેખાય છે જો અંદર જવા માટે. વ્યૂની વાત કરીએ તો ભાઈ ખતરનાક વ્યૂ છે. ગુજ્જુભાઈ, વ્યૂ કેવો લાગ્યો? એકદમ મસ્ત વ્યૂ છે એકદમ. અને ભાઈ
હું તો બહુ બધી વાર આવ્યો, તમને પહેલી વાર લઈ.
પણ પવન કેવો જોરદાર આવે છે,
એક નંબર. અને હજી બી ડેવલપ થઈ રહી છે જગ્યા, જુઓ.
એવું નથી
અહીંયા પછી રોકાવાનું ને બધું જ સેટિંગ થઈ જશે.
પણ જગ્યા ખૂબ મસ્ત છે. એક કામ કરીએ, અહીંયા પ્લોટ લઈ લઈએ આપણે બે, હોટલ બનાવી નાખે, અહીંયા ને અહીંયા રહીએ. મહાકાળી માના મંદિરની બાજુમાં જ ભાઈ ખૂબ જ મસ્ત વ્યૂ આવેલું છે અને જોડે જ એક બહુ જ જૂનું જૈન દેરાસર છે, ત્યાંના દર્શન મંદિરથી પણ કરી શકો છો. તો મંદિરથી નીકળી ચૂક્યા છે અને ભાઈ વ્યૂ જુઓ, એક નંબર વ્યૂ આવી રહ્યો છે. બંને પહાડ કાપીને રસ્તો બનાવે એવું લાગી રહ્યું છે કે એવું જ છે, એવું જ છે.
એવું જ છે.
કારણ કે આપણને બહુ આઈડિયા નથી, ગુજ્જુભાઈ એના લોકલ છે, તો આપણા લોકલ ગાઈડ પણ છે ગુજ્જુભાઈ. ગુજ્જુભાઈ, તો તમે દર વખતે આવો છો અને અત્યારે તમને મંદિરમાં ઘણો બધો ફરક લાગ્યો હશે.
બહુ બહુ ચેન્જ આવ્યો છે ભાઈ.
હા ગુજ્જુભાઈ, હા બહુ ડેવલપમેન્ટ, રસ્તો પણ સારો છે ઉપર આવવાનો, પણ ઢાળ બહુ ખતરનાક છે, સીએનજી લઈને ના ચડતા, સમજ્યા?
ડેવલપમેન્ટ બહુ થયું છે. <laughs>
તો હવે અહીંથી અમે જઈશું, કઈ જગ્યાએ જવાનું છે?
Bhavnath,
ભવનાથનો શું જોવા જવાનું? Dam, Bhavnath temple, Bhavnath dam બંનેને એક્સપ્લોર કરવાનું છે.
Bhavnath temple.
તો આ વિડીયો અમે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો ભાઈ વિડીયોની નીચે જય શ્રી રામ લખી દેજો અને જય મહાકાળીમાં લખી દેજો. અને ભાઈ વિડીયો આવો ને આવો વિડીયો હું બનાવું એવું તમે ચાહતા હોય તો પણ ભાઈ નીચે લખજો કે ભાઈ આવા જ વિડીયો મંદિરોના બનાવો, કે તમને કોઈ ગમતું મંદિર હોય કે તમને કોઈ જગ્યા ગમતી હોય એક્સપ્લોર કરવી હોય, તમે જઈ ના શકતા હોય તો પણ તમે મને કહી શકો છો, તો હું એ જગ્યા એક્સપ્લોર કરીશ. હું અને ગુજ્જુભાઈ બંને જોડે કરીશું.
Yes.
તો મળીશું આવા નવા વિડીયોની સાથે. ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન, વંદે માતરમ.